જયશ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય 7મો સાંભળશું, જેમાં સાંભળશું જીવનમાં સારા રહીને સુખી થવાનું જ્ઞાન. ભગવાન શ્રી કૃષ્ણે આત્મા પરમાત્માનું ચિંતન શ્રીમદ ભાગવદ્ ગીતા દ્વારા કરાવ્યું છે. એ જ રીતે સંસાર વ્યવહારનું ચિંતન આ સંસાર ગીતા દ્વારા આપણને મળે છે. સંસારમાં રહીને નીતિની રાહે ચાલીને પણ વ્યવહાર શુદ્ધ રહી શકાય છે. સંસારમાં રહેનારા માટે સુખી થવાની અનેક શિખામણો આ સંસાર ગીતામાં આપણને મળે છે. આ શિખામણો દરેક સંસારીએ પોતાના જીવનમાં ઉતારવા જેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય 7મો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સંસાર ગીતાનો અધ્યાય 7મો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. સંસારમાં રહીને સુખી થવાની 151મી શિખામણ છે, મોટા રોગો પણ પૂર્વજન્મના કર્મકૃત સમજવા. મોટાભાગના પુરુષો શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પિંડ કર્મ કે પિતૃક્રિયા કરાવે છે, પરંતુ તેથી તેના પિતૃઓ પોતાના કર્મફળથી મુક્ત થતા નથી. પુત્રે શુદ્ધ ભાવથી કરેલા તર્પણ આદિ કર્મથી પિતા કંઈ પોતાના કર્મથી મુક્ત થતો નથી, કારણ કે શરીર માત્ર કર્મજન્ય છે અને મનુષ્યના દેહમાં જે શારીરિક કે માનસિક વ્યાધિઓ થાય છે તે કર્મજન્ય હોવાથી તેને કર્મ ભોગવ્યા વિના છૂટકો નથી. સમસ્ત જગતના જીવાત્માઓ કર્મ આધીન હોય છે. 152મું છે, સંસ્કારવાળી બુદ્ધિથી ધીર પુરુષોને સિદ્ધિ મળે છે. જેમ ધનુર્વિદ્યામાં પ્રવીણતા મેળવેલો ધનુર્ધર પુરુષ જે બાણો નિશાન તાકીને છોડે છે તે નિશાન વીંધીને જ રહે છે, તે જ પ્રમાણે જે ધૈર્યવાન અને નિષ્ઠાવાન પુરુષ હોય છે તે શાસ્ત્રયુક્ત બુદ્ધિ વડે ઈચ્છિત પદાર્થને પ્રાપ્ત કરી શકે છે. જેની બુદ્ધિ શાસ્ત્રના સંસ્કારવાળી હોય તે પુરુષ ખંતીલો અને ધૈર્યવાન હોય તો તે અવશ્ય ધારેલી સિદ્ધિ મેળવી શકે છે. 153મું છે, ગમે તે અવસ્થામાં કરેલું કર્મ જન્મો જન્મ સુધી ભોગવવું જ પડે છે. કોઈ પણ વ્યક્તિએ પોતાની બાલ્ય અવસ્થામાં, યૌવન અવસ્થામાં કે વૃદ્ધા અવસ્થામાં જે કંઈ શુભ અશુભ, સારા ખોટા કર્મ કર્યા હોય, કરતો હોય, તેનું સારું માઠું ફળ મોટે ભાગે તો તેને એ અવસ્થામાં ભોગવવું જ પડે છે અથવા તે કર્મનું ફળ તેને જન્મો જન્મ ભોગવવું પડે છે. ભોગવે નહીં ત્યાં સુધી તેનો છુટકારો થતો નથી. 154મું છે, કર્મફળ તે સર્વત્ર દેખાવ દે છે. ગમે તે મનુષ્ય પોતાની ઈચ્છા ન હોવા છતાં કદાચ વિદેશમાં વસતો હોય તો પણ તેના કર્મનો વાયરો કર્મરૂપી વહાણને જ્યાં જે સ્થળે તેને કર્મનું ફળ ભોગવવાનું હોય ત્યાં જ તેને ખેંચી જાય છે. કર્મનું ફળ નિશ્ચિત સ્થળ પર મનુષ્યને ભોગવવું જ પડે છે.
155મું છે, લખ્યા લલાટે લેખ તે ભૂસાતા નથી. આ લોકમાં મનુષ્યને જે કંઈ પદાર્થ કે ધન આદિની પ્રાપ્તિ થવાની હોય છે તે થઈને જ રહે છે. તેને અટકાવવાને મનુષ્ય તો શું, કોઈ દેવતા પણ સમર્થ થતો નથી. માટે જ સમજુ મનુષ્યો તે અંગે હર્ષ કે શોક વ્યક્ત કરતા નથી, તેમજ તેમને તે બાબતનું વિસ્મય પણ થતું નથી, કારણ કે લાભ કે હાનિ વિધાતાએ મનુષ્ય માત્રના લલાટમાં રેખાઓ દ્વારા આલેખેલા હોય છે, એટલે વિધિના લેખે કોઈ ભૂંસી શકતું નથી. તે ઉપરથી બુદ્ધિમાન મનુષ્યોએ સાર લેવાનો કે જે કંઈ આપણું છે તે આપણા હાથમાંથી, ભાગ્યમાંથી કોઈ ખૂંચવી શકવાનું નથી. આપણું તે કદી પારકું થવાનું નથી. તે જ પ્રમાણે જે આપણું નથી તે કોઈ કાળે કોઈ પ્રયત્ને આપણું થવાનું નથી. 156મું છે, કર્મના સપાટામાંથી કોઈ બચે નહીં. સર્પ કદાચ ઊંડા કૂવામાં દોડીને જતો રહે, હાથી કોઈ વિશાળ વૃક્ષના થડ નીચે દોડીને ઊભો રહે, ઉંદર એકદમ દોડીને તેના દરમાં ઘૂસી જાય, પરંતુ તે સર્વ કરતાં ઘણી જ ઉતાવળી ગતિ કર્મની છે. એટલે કોઈ મનુષ્ય કર્મથી બચી શકે તેમ નથી. તે તો ગમે ત્યાંથી પકડી જ પાડે છે. કર્મનો સપાટો એટલો બધો જોરદાર હોય છે કે તેનાથી કોઈ ઉગરી શકતું નથી. 157મું છે, વિદ્યા જેમ વાપરો આપો તેમ વધ્યા કરે. કેટલાક મનુષ્યો ખૂબ વિદ્યા ભણેલા હોય છે, પરંતુ તે વિદ્યાનો લાભ કોઈને આપતા નથી. પરંતુ વિદ્યાદાન જેવી શ્રેષ્ઠ કોઈ વસ્તુ નથી. ઉત્તમ વિદ્યા જેમ જેમ ઈચ્છુકને અપાય તેમ તેમ તે ઘટવાને બદલે તેમાં વૃદ્ધિ જ થતી જાય છે. પાતાળ કૂવામાંથી પાણી ઉલેચવામાં આવે તો કૂવામાંથી લગારે પાણી ઘટતું નથી, પરંતુ તેમાં વૃદ્ધિ જ થયા કરે છે. આવી જ રીતે એક વિદ્યા જ એવી વસ્તુ છે કે આપો તો ઘટે નહીં પણ વધે છે. 158મું છે, ધર્મથી પ્રાપ્ત કરેલું ધન એ જ સાચું ધન છે. સાત્વિક અને સાચું ધન એ જ છે કે જેની પ્રાપ્તિ ધર્મથી થયેલી હોય છે. ધન ધર્મથી પ્રમાણિકતાથી અવશ્ય મેળવી શકાય છે. વળી જે ધન ધાર્મિક કાર્યોમાં, સર્વની ભલાઈના કાર્યોમાં વપરાયું હોય અને વપરાઈ રહ્યું હોય તે જ સાચું ધન છે. જે મનુષ્યો ધર્મ નિમિત્તે ધનની પ્રાપ્તિ કરે છે, તેને ધર્મ અર્થે જ વાપરે છે, તે પુરુષ જગતમાં મહાન ગણાય છે. માટે દરેક મનુષ્યે ધર્મનું સેવન કરવું જોઈએ અને પોતાને મળેલા ધનનો સદવ્યય કરવો જોઈએ. 159મું છે, ધનની યાચના કરવા કરતાં ધર્મની યાચના કરો. કેટલાક મનુષ્યો અન્ન કે ધન મેળવવાની ઉત્કંઠા એવી તેની પ્રાપ્તિ અર્થે અપાર દુઃખો વેઠે છે, અપમાનિત થાય છે, દીન બનીને જ્યાં ત્યાં તેની પાસે જઈ હાથ લાંબો કરે છે. પરંતુ તે મનુષ્ય ધનની લાલચ ત્યજીને માત્ર ધર્મનો જ લાલચુ બની ધર્મને પ્રાપ્ત કરવા ધર્મનું જ સેવન કરે તો તેવો ધર્માર્થી મનુષ્ય ક્યારેય અપમાનિત થતો નથી કે તેને કોઈ પ્રકારનો કલેહ સહન કરવો પડતો નથી. માટે સુજ્ઞજનોએ ધન કરતાં જીવનનું કલ્યાણ કરે એવા ધર્મની જ પ્રાપ્તિ કરવી જોઈએ.
160મું છે અન્ન શુદ્ધિની મહાત્તા. શુદ્ધિઓ ઘણા પ્રકારની હોય છે. તે બધી શુદ્ધિઓમાં અન્નની શુદ્ધિ વધુ ચડિયાતી છે. એટલે જે મનુષ્ય અન્નના પ્રયોજનથી અપવિત્ર થયો હોય તે શુદ્ધિ માટે કદાચ માટી કે જળનો ઉપયોગ કરે તો પણ શુદ્ધ પવિત્ર થાય નહીં. 161મું છે 5 પ્રકારની પવિત્રતાની આવશ્યકતા. સત્ય પવિત્ર છે, મનની નિર્મળતા પવિત્ર છે, ઇન્દ્રિયનો નિગ્રહ કરવો તે પવિત્રતા છે, પ્રાણી માત્ર પર દયા કરવી તે પવિત્રતા છે અને જળ યાને કે પાણી પણ પવિત્ર છે. આમ 5 પ્રકારે પવિત્રતા ગણાય છે. 162મું છે સત્યવચન જેવું ફળદાયક અન્ય કોઈ નથી. સદા સત્ય વદનાર મનુષ્યની તન મનની શુદ્ધિ બરાબર જળવાય છે. એવા સત્યવાદી મનુષ્ય માટે સર્વલોકની પ્રાપ્તિ સહજ થઈ શકે છે. વળી સત્યવચની મનુષ્યને તો અશ્વમેઘ યજ્ઞના ફળથી પણ અધિક ફળ સત્ય વદવાને લીધે મળે છે. 163મું છે દુરાચારી શુદ્ધ થવો મુશ્કેલ છે. દુરાચારના માર્ગે ચડેલા મનુષ્યની જ્ઞાનશક્તિ તેના અધર્મ આચાર વિચારને લીધે લગભગ હણાઈ ગયેલી જ હોય છે. એવા અધમ દુરાચારી મનુષ્યને 1000 વખત જળ માટીથી ધુવો તો પણ તે શુદ્ધ થતો નથી. 164મું છે ઘર બેઠા કોને તીર્થયાત્રાનું ફળ મળે છે? જે સદાચારી મનુષ્યના બંને હાથ, બંને પગ અને મન સંયમી હોય છે. વળી જે મનુષ્યની વિદ્યા અને તપને લીધે ઉત્તમ કીર્તિ પ્રસરેલી હોય છે તે મનુષ્યને ઈચ્છિત તીર્થની યાત્રા કર્યા બરાબરના ફળની પ્રાપ્તિ થાય છે. 165મું છે સજ્જન પુરુષના લક્ષણો. જે માણસે જ્યાં જ્યાં ત્યાં ઘણું જ સન્માન માન મળે છે તો પણ તેને હર્ષ ન થાય કે મનથી ફૂલાઈ ન જાય, તેવી જ રીતે તે વ્યક્તિનું કોઈ અપમાન કરે તોય તેને ક્રોધ ન ઉપજે, તે કોઈને તે અંગે કઠોર વચનો પણ ન કહે. સજ્જન પુરુષના આવા લક્ષણો હોય છે. સજ્જનો દરેક હાલતમાં સમાન ભાવ જ રાખે છે. 166મું છે કેટલાક મનુષ્યોને હિતકારી વચનો સંતોષ કેમ આપતા નથી? કોઈ દારિદ્ર્ય અવસ્થામાં રહેતા મનુષ્યના, કોઈ અત્યંત અમુક બુદ્ધિમાન પંડિત પુરુષના તેમજ કોઈ મધુર વચનો વદનાર મનુષ્યના અમુક યોગ્ય સમયે હિતકારક વચનો સાંભળીને કોઈ પણ મનુષ્યને પૂરેપૂરો સંતોષ થતો નથી, કારણ કે તેના વચનો તેને વારંવાર સાંભળવા મળે તેમ તે ઈચ્છતો હોય છે. 167મું છે કોઈ ઉપાયથી ન મળે તેવી વસ્તુ માટે શોક કરવો નહીં. કોઈને અમુક વસ્તુ મેળવવાની ઈચ્છા થાય, પરંતુ તે કોઈ સાધનથી, યુક્તિથી, પુરુષાર્થ કે મંત્ર તંત્ર બળથી મેળવાય તેમ ન હોય તો એવી આવી અલભ્ય વસ્તુ માટે ખોટા ફાંફા મારવા નહીં. તેવી દુર્લભ વસ્તુ માટે શોક પણ કરવો નહીં. 168મું છે વસ્તુ જ્યાંથી આવી ત્યાં જતી રહી તેનો શોક શું કરવો?
જે પદાર્થની મેં ક્યારેય ઈચ્છા કરી ન હતી તેને મેં સારા કર્મના યોગે મારો માન્યો ન હતો, પછી તે પદાર્થને મેં ત્યાગી દીધો હતો. અર્થાત જે વસ્તુ જ્યાંથી આવી હતી ત્યાં જ તે પાછી રહી હતી, તેનો શોક હું શું કરું? તો હું મૂર્ખ જ છું ને? 169મું છે, રાતના સમૂહમાં રહેતા પક્ષીઓ પ્રભાતે ઉઠીને અલગ થઈ જાય તેનો શોક શા માટે કરવો? અલગ અલગ દિશાઓમાંથી ભિન્ન ભિન્ન પક્ષીઓ ઉડી આવીને રાત્રિના ગમે તે એક વૃક્ષ પર રાત્રિના વાસો કરે છે. રાત્રિએ બધા સમૂહમાં રહે છે અને સવાર પડતા જ બધા ફરફર પાંખો ઉડાવતા ઉડીને અલગ અલગ દિશાઓમાં જતા રહે છે, તેનો શોક ન કરવો જોઈએ. 170મું છે, કોઈ આજ તો કોઈ કાલ જાય તેનો શોક ન કરવો. એક જ પ્રકારના લાભ માટે, સ્વાર્થ માટે લોકો ટોળે મળીને પોતાના સ્થળેથી પ્રયાણ કરી ગયા હોય અને જ્યાં તેમને જવાનું હોય ત્યાં પહોંચીને તે સર્વ એક સાથે જ વસ્યા હોય, પરંતુ તેઓના સંગાથનો એક માણસ જે બહુ ઉતાવળિયો હોય તે બધાથી અલગ આવીને વહેલો પહોંચી ગયો હોય તો તેનો હરખ કે શોક શો કરવો? એવી જ રીતે આ લોકમાંથી કોઈ પહેલો મૃત્યુ પામે છે તો કોઈ પછી મૃત્યુ પામે છે. દરેકને એક વખત મરી જ જવાનું છે, તો તેનો શોક શા માટે કરવો? મિત્રો, સંસાર ગીતાનો અધ્યાય 7મો અહીં પૂર્ણ થાય છે. સંસાર ગીતા એટલે સંસારમાં કેમ રહેવું, કેવો વ્યવહાર રાખવો તેનું જ્ઞાન એટલે સંસાર ગીતા. આ ગીતા દરેકે એકવાર તો વાંચવી કે સાંભળવી જ જોઈએ, જેમાંથી જીવન જીવવાની કળા અને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં સંસાર ગીતાનો અધ્યાય 7મો સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.